તમે આ જોઈ શકો છો, જુઓ એક પત્તા પર કેટલી બધી ઈયળો છે. ખૂબ હેવી નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જોવા જઈએ તો એરંડામાં સૌથી મોટો પ્રશ્ન લશ્કરી ઈયળ, ઘોડિયા ઈયળ અને કાતરાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તમે આ જોઈ શકો છો વિડીયોમાં, આ દિવેલાનો છોડ છે. લગભગ બધા પત્તા ખાઈ ગયા છે, ખાલી છોડ જ ઊભો છે. તો આટલું બધું હેવી નુકસાન તમે જોઈ શકો છો. જો આનું સમયસર નિયંત્રણ ના કરવામાં આવે તો ઘણું બધું નુકસાની ભોગવવાનો ખેડૂતને વારો આવે છે. જો તમારા ખેતરમાં લશ્કરી ઈયળ, ઘોડિયા ઈયળ કે કાતરા છે કે નહીં, જો તેને તપાસ કરવી હોય તો તમે સવારે, વહેલી સવારે અથવા સાંજના સમયે જો તમે ખેતરમાં આંટો મારશો તો તમને ખ્યાલ આવશે કે આપણા ખેતરમાં આ ઈયળનો પ્રશ્ન છે કે નહીં. તો આનું નિરાકરણ એટલે કે આના નિયંત્રણ વિશે વાત કરીએ, માર્કેટમાં અત્યારે ફેનવલેટ 0.4% પાવડર મળે છે. આ પાવડર તમે એક વીઘામાં 5 કિલો પ્રમાણે સાંજના સમયે ખેતરમાં ઉડાડી દેશો તો આ જીવાત આ ઈયળ સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાશે. અને જો થોડો ઈયળનો પ્રશ્ન વધારે હોય તો ક્લોરોફાયરીફોસ 1.5% પાવડર, આ પાવડર પણ વીઘે 5 કિલો લઈ સાંજના સમયે જો ઉડાડી દેવામાં આવે તો અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તો આ વાત થઈ પાવડર દ્વારા કઈ રીતે નિયંત્રણ કરવું તેના વિશેની. હવે જો આપણા ખેતરમાં કાતરાનો પ્રશ્ન વધારે હોય અથવા ઈયળોનો પ્રશ્ન વધારે હોય તો આપણે પ્રવાહી દવા તરફ જવું પડે. તો પ્રવાહી દવા વિશે વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ક્લોરો સાયપર, ક્લોરો 40%, ક્લોરો 50% અને સાયપરમેથ્રિન 5% આ દવા માર્કેટમાં મળી રહે છે. આ દવા તમે એક પંપમાં 30 ml લઈ છંટકાવ કરશો સાંજના સમયે તો અત્યારે જે દિવેલામાં ઈયળના પ્રશ્નો જોવા મળી રહ્યા છે, આ પ્રશ્નો સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તમે આ જોઈ શકો છો, જુઓ એક પત્તા પર કેટલી બધી ઈયળો છે. ખૂબ હેવી નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ સાથે. અને તમને ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.